પાટણ શહેરના પદ્મનાથ વિસ્તારની 17 સોસાયટી સંગઠનની રજૂઆતનું સુખદ સમાધાન આવ્યું. વરસાદી પાણી ભરાવાની લોકોની તકલીફ દૂર થઈ. પાટણ શહેરના પદ્મનાથ વિસ્તારની 17 સોસાયટી વિસ્તારના લોકો વરસાદ પાણીના નિકાલનો પ્રશ્ન સર્જાતા લોકો છેલ્લા 10 દિવસથી પાણીમાંથી પસાર થતા હતા. રોડની વચ્ચે કેટલાક કારણસર માટીનો પાળો બાંધવાની સોસાયટીઓમાંથી વરસાદી પાણીનો નિકાલ થતો નહોતો. લોકોને અવરજવરમાં ખૂબ જ તકલીફ પડી રહી હતી. કેટલાક લોકો પાણી ભરાવાના કારણે અકસ્માત પણ થતા હતા. જેની રજૂઆત નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમારને 7/7/2024ના સાંજે સ્થળ ઉપર 17 સોસાયટી સંગઠનના પ્રમુખ શ્રી મદારસી બાપુ દ્વારા સોસાયટીના પ્રમુખ, મંત્રીઓ અને અન્ય લોકોની રૂબરૂમાં બોલાવવામાં આવ્યા હતા. સ્થળ તપાસ કરી ઘટતું કરવાની હૈયાધારણા આપવામાં આવી. આજે નગરપાલિકામાં 17 સોસાયટી સંગઠનના પ્રમુખ મદારસી અને આગેવાનો દશરથભાઈ દરજી, હરિભાઈ ઠક્કર, હર્ષિલ સોમપુરા અને અન્ય આગેવાનોની ચીફ ઓફિસર શ્રી બોડાત અને હિરલબેન પરમાર, પ્રમુખ શ્રી નગરપાલિકા સાથે મિટિંગ કરી સમસ્યાની ચર્ચા કરીને તાત્કાલિક માટી પાળો હટાવવાની ચર્ચા થઈ. વરસાદી પાણીના નિકાલની કાયમી પણ ચર્ચા કરવામાં આવી હતી.
વિસ્તારના 24 સોસાયટી એટલે 17 સોસાયટીના સંગઠન દ્વારા ગઈકાલે માન્ય પ્રમુખ શ્રી હિરલબેન પરમારને અમે રજૂઆત કરી કે વરસાદી પાણી ખૂબ ભરાય છે અને લોકોને આવર જાવરમાં ખૂબ તકલીફ પડે છે. એના માટે થઈ અને કાલે બેનને અમે 50-60 લોકોએ સાથે, બધી સોસાયટીના લોકો સાથે ફરી અને અમે રજૂઆત કરી. તો અને જે માટીનો જે પાળો બાંધ્યો હતો એના કારણેથી અઠવાડિયા સુધી આખું કુડાસમાં 2-3 ફૂટ જેટલું પાણી ભર્યું રહેતું હતું. એના નિકાલ માટે બેને કાલે રૂબરૂ સ્થળ તપાસ કરી અને આજે સવારે એમને મિટિંગ કરી, એમની ઓફિસમાં મિટિંગ કરીને આખા કામની બધી સમીક્ષા કરી અને 1:30 વાગે માટીનો પાળોનો નિકાલ કરી અને જે આજે પદમના ચોકડી પર જે નાળા છે એ નાળા બ્લોક છે, એને એ બ્લોક છે એ બ્લોકેજ દૂર કરી અને એમાંથી વરસાદી પાણી ઝડપી નિકાસ થાય અને લોકોને તકલીફ ઓછી પડે એના માટેથી અત્યારે રાતે 10:30 વાગે માન્ય પ્રમુખશ્રી પણ અત્યારે અહીં હાજર છે અને એમની આગેવાનીમાં આજે આ કામ ચાલુ થઈ રહ્યું છે. તો આ સોસાયટી વતી અમે બેનને ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમનો આભાર માનીએ છીએ કે અમારી તકલીફમાં એમણે અમને મદદ કરી છે. Thank you.
Reporter Dasharathbhai Darji, Patan.